નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 22મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં લેક્ચરની પીડીએફ મેળવી શકાશે. લેક્ચરની પીડીએફ ડાઉનલોડ કરવા માટે ડાયરેક્ટલી સર્ચ કરો Hardik Sir Academy play સ્ટોરમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. જલ્દી રિવિઝન થાય એવી પીડીએફો પણ આપણે અપલોડ કરેલી છે, તો એ બધું તમને એક્ઝામ ટાઈમે ક્વિકલી રિવિઝન કરવા માટે મદદરૂપ થશે. તો એ બધું તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવશો. ઉપરાંત ટેસ્ટ સિરીઝ અને ઈ બુક્સ ને બધું પણ એમાં મળશે. જૂના એક વર્ષ સુધીની કરંટ અફેરની ઈ બુક અવેલેબલ છે. એક વર્ષથી પણ વધારે જૂની જોઈતી હોય તો એ પણ અવેલેબલ છે. ખાલી કરંટ અફેર એટલે જૂની 1-2 વર્ષ સુધીની તમને મળી જશે. તો તમારે જેટલું જૂનું તૈયાર કરવું એટલું કરી શકો છો. એક્ઝામ માટે છે તમારે ખાલી 6 મહિનાની જરૂર પડે. GPSC જેવી પરીક્ષા હોય તો એમાં પણ 6 મહિનાથી વધારે જૂનું કરંટ અફેર નથી પૂછતા. 6થી બહુ બહુ તો જો સમય હોય તો 8 મહિના સુધીનું કરવાનું. બાકી GPSC જેવી પરીક્ષાઓમાં પણ 6 મહિના બહુ થઈ ગયા, બરાબર? તો જ્યારથી એક્ઝામની તારીખ ડિક્લેર થાય એના આગળના 6 મહિના જોઈ લેવાના, બરાબર? અથવા તો કોલ લેટરની તારીખથી આગળના 6 મહિના, બરાબર? તો એ વસ્તુ ધ્યાન રાખજો. ક્લિયર? બાકી 22મી નવેમ્બરનો વિડીયો આપણે શરૂ કરીએ એ પહેલાં 2-4 વસ્તુ કેવી છે કે આપણે 13 તારીખથી લેક્ચર છે યુટ્યુબમાં લેક્ચર રેગ્યુલર પબ્લિશ કર્યા છે, બરાબર? 13 નવેમ્બરથી. છેલ્લો વિડીયો 25મી ઓક્ટોબરે આપણો આવેલો હતો, બરાબર? અને એ પછી દિવાળી વેકેશન છે ખૂબ લાંબુ ચાલ્યું આપણી યુટ્યુબ ચેનલમાં, પરંતુ જે બાકી રહેલા વિડીયો છે, બરાબર, એ હું ધીમે ધીમે યુટ્યુબમાં પણ અપલોડ કરીશ. પરંતુ જે લોકો મારા પેડ યુઝર છે એ બધાને ખ્યાલ હશે, એપ્લિકેશનમાં 26 ઓક્ટોબરથી લઈ, બરાબર, અને અત્યાર સુધીની વચ્ચે જે ગેપ રહી ગયો હતો, બરાબર, 12 નવેમ્બર સુધીનો, બરાબર, 26થી 12 નવેમ્બર સુધીના યુટ્યુબમાં વિડીયો લેક્ચર તો અવેલેબલ નથી જ, પરંતુ આની જે કરંટ અફેરની પીડીએફ છે, બરાબર, એ અત્યારે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અપલોડ થઈ ચૂકી છે, બરાબર? તો જે લોકો પેડ યુઝર છે એ લોકોએ તો કદાચ વાંચી પણ લીધું હશે. અને હવે ધીમે ધીમે લેક્ચર ઉપર કામ શરૂ થશે. પહેલાં પીડીએફો આપણે બધી અપલોડ કરી દીધી જે લોકો આપણા પેડ યુઝર છે એ લોકો માટે, બરાબર? હવે ધીમે ધીમે લેક્ચર ઉપર કામ શરૂ થશે અને જેમ જેમ લેક્ચર તૈયાર થતા જશે એમ એમ આપણે અપલોડ કરશું, બરાબર? લેક્ચર આવશે 27 નવેમ્બર પછી, બરાબર? જૂના જે લેક્ચર છે એ બધા 27 નવેમ્બર સુધી આવશે, 27 નવેમ્બર પછી આવશે, બરાબર? તો એ પહેલાં જો તમને ઈચ્છા હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી અને એ પીડીએફ તમારે કદાચ એડિટ કરવાની ઈચ્છા હોય તો કરી શકો છો. હવે અત્યાર પછીનું, હવે અત્યારે આ પીડીએફ તો બધી અપલોડ થઈ ચૂકી છે દરેક કરંટ અફેરની. હવે પછીનું કામ છે ટેસ્ટ અપલોડ કરવાનું રહેશે. તો ધીમે ધીમે ટેસ્ટ અપલોડ થતી જશે એમ એમ તમને નોટિફિકેશન આવતી જશે, બરાબર? તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જે પણ કન્ટેન્ટ અપલોડ થાય છે એની નોટિફિકેશન તો આવે જ છે કે ભાઈ કન્ટેન્ટ અપલોડ થઈ ગયું છે નવું, બરાબર? અને કયું કન્ટેન્ટ અપલોડ થયું છે તો એને અલગથી પાછી હું નોટિફિકેશન મૂકું છું. ક્લિયર? તો ચલો, આટલી વસ્તુ કહેવાની હતી. બાકી શરૂ કરી દઈએ આજનો વિડીયો. હાલમાં જ મલુરી છે, આ કયા રાજ્યનો 17મો જિલ્લો બન્યો છે? અત્યાર સુધી આ રાજ્યમાં માત્ર 16 જિલ્લા હતા, બરાબર. આ નાગાલેન્ડની વાત કરું છું હું, તો આન્સર આવશે નાગાલેન્ડ. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ મલુરી છે, સોરી મિલુરી એ નાગાલેન્ડનો 17મો જિલ્લો બનેલો છે. તો આ નાગાલેન્ડનો 17મો જિલ્લો બન્યો છે. નાગાલેન્ડના મુખ્યમંત્રીને યાદ રાખીશું નેફ્યુ રિયો છે. રાજ્યપાલને યાદ રાખીશું લા ગણેશન છે અને નાગાલેન્ડની રાજધાનીને યાદ રાખીશું કોહિમા છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. બાકી આ જે જિલ્લો છે મિલુરી, ઓકે, તો ત્યાં છે બરાબર નાગાલેન્ડની એક જનજાતિ ખૂબ વધારે પ્રમાણમાં વસવાટ કરે છે. એ જનજાતિનું નામ છે પોચુરી નાગા જનજાતિ, બરાબર. તો એમની માટે થઈને અલગ જિલ્લાની રચના કરવામાં આવી છે, બરાબર. બાકી નાગાલેન્ડમાંથી એક હળદરની નવી પ્રજાતિ મળી હતી, એ પોઈન્ટ ચર્ચામાં હતો. નાગાલેન્ડ છે એ આપદા પ્રબંધન વીમા કરાવનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે. કોઈ રાજ્યએ ડિઝાસ્ટરના કારણે વીમો કરાવેલો હોય તો એવું ભારતનું સૌથી પહેલું રાજ્ય છે, બરાબર, એ નાગાલેન્ડ છે. હોર્નબિલ ફેસ્ટિવલ હમણાં જ ઉજવાયેલો નાગાલેન્ડમાં, 25મો હોર્નબિલ ફેસ્ટિવલ હતો. પક્કે પાગા હોર્નબિલ પૂછે, બરાબર, પક્કે પાગા હોર્નબિલ, તો એ છે એ કયા રાજ્યમાં ઉજવાય છે? એ અરુણાચલ પ્રદેશની અંદર ઉજવાય છે, એ ખાસ ધ્યાન રાખજો. બાકી 1 ડિસેમ્બરે નાગાલેન્ડનો સ્થાપના દિવસ પણ આવશે, એ પણ ધ્યાનમાં રાખજો. 2025ના ગણતંત્ર દિવસના અવસર ઉપર કયા દેશના રાષ્ટ્રપતિને મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવશે? જો મોસ્ટલી આ બધું છે ને એ ડિસેમ્બર પછી ડિક્લેર થાય, બરાબર, અથવા તો જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં. પણ અત્યારે આપણી ભારત સરકારે આ માટે પહેલાંથી જ અગાઉથી જ નક્કી કરી લીધું છે કે આપણે હવે 2025નો જે ગણતંત્ર દિવસ છે એના અવસર ઉપર છે આપણે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ છે એને આમંત્રિત કરશું. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ઇન્ડોનેશિયા સાથે સંબંધો સારા જ છે આપણા, તો આપણે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિને એઝ અ મુખ્ય અતિથિ, ચીફ ગેસ્ટ તરીકે આમંત્રિત કરવાના છીએ ગણતંત્ર દિવસના અવસર ઉપર. ગણતંત્ર દિવસ ક્યારે હોય ખબર છે ને બધાને? 26મી જાન્યુઆરી, બરાબર. 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ હોય છે. આ દિવસે ભારતનું bandharan અમલમાં આવ્યું. ક્યારે? 1950માં. એ દિવસને ગણતંત્ર અથવા તો પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. મુખ્ય અતિથિ બનશે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ, નામ છે એમનું પ્રબોવો સુબિયાન્તો. અગાઉ આપણે વાત થઈ જ ગયેલી છે, બરાબર, ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ કોણ છે એવી. બાકી આતંકવાદ વિરોધી સહયોગ ઉપર ભારત અને ઇન્ડોનેશિયાએ હસ્તાક્ષર કર્યા છે. ફીફાનો અંડર 17 વર્લ્ડ કપ છે એ પણ ઇન્ડોનેશિયામાં યોજાશે અને ઇન્ડોનેશિયાની રાજધાની યાદ રાખીશું જકાર્તા. ચલણ રૂફિયા છે, રૂફિયા, બરાબર.
હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે વિનબેક્સ યુદ્ધ અભ્યાસ થયો? બરાબર, વિનબેક્સ છે એ ભારત અને વિયેતનામ વચ્ચે થયો છે. કેટલામી આવૃત્તિ છે? પાંચમી આવૃત્તિ છે, પાંચમું એડિશન છે. ભારત વિયેતનામ વચ્ચે અત્યારે વિનબેક્સ યુદ્ધ અભ્યાસની પાંચમી આવૃત્તિનું આયોજન થયેલું છે. બંને દેશોની આર્મી વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે આ, બરાબર. અને આ વખતે એનું આયોજન છે ભારતમાં કરવામાં આવ્યું છે. ભારતમાં કઈ જગ્યાએ? હરિયાણા રાજ્યમાં અંબાલા સ્ટેશન ખાતે કરવામાં આવેલું છે. ક્લિયર? બાકી વિયેતનામની રાજધાની યાદ રાખજો, હનોઈ છે, અને તેનું ચલણ છે એ ડોંગ છે. તો આ ચાર પાંચ મુદ્દાઓ છે એમાંથી યાદ રાખવાના હોય છે, આમાંથી ક્વેશ્ચન આવી જતા હોય છે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્ય દ્વારા દીપમ 2.0 નિઃશુલ્ક સિલિન્ડર યોજના શરૂ કરવામાં આવી છે? દીપમ 2.0 નિઃશુલ્ક સિલિન્ડર યોજના આંધ્રપ્રદેશે શરૂ કરી છે. આંધ્રપ્રદેશ વિશે બે ચાર મુદ્દા યાદ રાખશું બીજા, કેમ કે હમણાં જ ત્યાં ચૂંટણી થઈ હતી તો ત્યાં નવા મુખ્યમંત્રી બન્યા એન ચંદ્રાબાબુ નાયડુ, ત્યાંના ગવર્નર છે એસ અબ્દુલ નાઝીર છે, બરાબર. એક જજ છે અબ્દુલ નાઝીર, બરાબર. તો એસ અબ્દુલ નાઝીર એમનું પૂરું નામ છે. બાકી હમણાં જ ત્યાં ચૂંટણી થઈ તો વિધાનસભાના નવા અધ્યક્ષ પણ ત્યાંના યાદ રાખી લેશું, અયન્ના પત્રુડુ ચિંતા કયાલા. ઓકે, તો આ એમના વિધાનસભાના અધ્યક્ષ છે એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. બાકી વાત કરું તો આ યોજના છે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ શરૂ કરી છે. હાલમાં જ આંધ્રપ્રદેશની સરકારે સર્વાધિક અંગદાન કર્યું, તો આંધ્રપ્રદેશની સરકારને સર્વાધિક અંગદાનના કારણે જીવનદાતા પુરસ્કાર આપવામાં આવ્યો હતો, એ પણ ચર્ચામાં હતો. એનટીઆર ભરોસા પેન્શન સ્કીમ આંધ્રપ્રદેશે ફરી શરૂ કરેલી હતી અને મિલાન યુદ્ધ અભ્યાસ એની 12મી આવૃત્તિનું આયોજન છે એ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં થયું હતું. ભારતીય નૌસેનાએ આયોજન કર્યું હતું. તો આ આંધ્રપ્રદેશના ચાર પાંચ અગત્યના બીજા મુદ્દાઓ છે જે ખૂબ ચર્ચામાં રહેલા છે, તેમાંથી ક્વેશ્ચન આવી શકે છે. ક્લિયર? હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ પર વિશેષ શ્રદ્ધાંજલિ આપી. તેઓ કયા વંશના રાણી હતા? તો રાણી લક્ષ્મીબાઈની વાત આવી છે તો એ રાજપૂત વંશના રાણી હતા. ઓપ્શન, એક જ મિનિટ, સોરી, માફ કરજો, રાણી લક્ષ્મીબાઈ મરાઠા વંશના, તો ભૂલ થઈ ગઈ મારાથી. આન્સર આવશે ઓપ્શન બી, મરાઠા. હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ પર ઝાંસીની મુલાકાત લીધી હતી અને એમની જન્મજયંતિ પર વિશેષ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાણી લક્ષ્મીબાઈની વાત કરું તો મરાઠા વંશના વિશેષ શાસક હતા, બરાબર. અને 1857માં જે ભારતીય વિપ્લવ થયો હતો, બરાબર, તો એના અગ્રણી વ્યક્તિઓમાંથી એક હતા ઝાંસીની રાણી, બરાબર. 1857માં જે સંગ્રામ થયો હતો તો એમાં અગ્રણી વ્યક્તિઓમાંથી એક હતા ઝાંસીની રાણી. ઓકે, એમનો જન્મ થયો હતો 19મી નવેમ્બર 1828માં ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. એમનું મૂળ નામ શું હતું એવું પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે. મૂળ નામ હતું એમનું મણિકર્ણિકા, બરાબર. અને એમને એક પુત્ર પણ હતો, 3 મહિનામાં મૃત્યુ પામ્યો. પછી એમણે ગંગાધર રાવ, પછી એમણે બાદમાં આ ગંગાધર રાવના વિસ્તૃત પરિવારમાંથી છે એક પુત્ર છે, બરાબર, દામોદર રાવ, એમણે દત્તક લીધો હતો, બરાબર. તો આ એમના વિશેના અગત્યના મુદ્દા છે. બાકી એમનો આ લડાઈની વીરતાનું દ્રશ્ય તમે જોઈ શકો છો. ક્લિયર? વિશ્વ ટેલિવિઝન દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ ટેલિવિઝન દિવસ છે એ હાલમાં જ 21મી નવેમ્બરે ઉજવાયેલો છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. 21મી નવેમ્બરે વિશ્વ ટેલિવિઝન દિવસ ઉજવાય છે. ટેલિવિઝનના શોધક પૂછી શકે તો એ તમારી સામે છે, બરાબર. ત્રણ વ્યક્તિઓનું નામ યાદ રાખી શકો છો. બાકી વિશ્વ મત્સ્ય દિવસ છે એ પણ 21મી નવેમ્બરે હોય છે. ક્લિયર? આ બધા પોઈન્ટ છે અગત્યના છે. ટેલિવિઝન દિવસ પણ 21મી નવેમ્બરે અને મત્સ્ય દિવસ પણ 21મી નવેમ્બરે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવેલા છે? ક્વેશ્ચન પૂછાઈ શકે એવું છે. જો નાઇજીરિયા દ્વારા જે પુરસ્કાર આપ્યો એ બીજો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. અહીંયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન એટલે ટોચનો, આપણો કેમ ભારત રત્ન છે એવા પુરસ્કારની વાત, તો એ બે દેશોએ આપ્યો, એક ડોમિનિકા રિપબ્લિક, એક આપ્યો ગુયાનાએ. તો ઓપ્શન એ અને બી બંને જવાબ છે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને નવેમ્બર 24 દરમિયાન છે ત્રણ દેશોની વિવિધ વિદેશ યાત્રાએ ગયા હતા. કયા કયા હતા? નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાના. તો ગુયાનાએ સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યો, ડોમિનિકન રિપબ્લિકે પણ હમણાં જ આપ્યો હતો. ગુયાનાનો હતો એ the order of excellence હતો, ડોમિનિકનનો હતો ડોમિનિકા અવોર્ડ ઓફ ઓનર. તો બંને મળ્યા પ્રધાનમંત્રી મોદી સાહેબને. નાઇજીરિયાનો બીજો સર્વોચ્ચ નાગરિક સન્માન હતો એટલે એને આપણે અહીંયા નથી લેતા. અગાઉના વિડીયોમાં જ હમણાં આની પહેલાના વિડીયોમાં જ વાત કરેલી છે, તો એ જોઈ લેજો. બાકી ઇન્દિરા ગાંધીની મુલાકાત બાદ છે ગુયાનાની મુલાકાત લેનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે એ ભારતના બીજા વડાપ્રધાન છે કે જેમણે ગુયાનાની મુલાકાત લીધી ઇન્દિરા ગાંધી પછી. ગુયાનાના રાષ્ટ્રપતિને યાદ રાખીશું મોહમ્મદ ઇરફાન અલી, તેની રાજધાની યાદ રાખીશું જ્યોર્જ ટાઉન. આમાંથી રાજધાનીઓ પૂછી શકે છે કે હમણાં જ મોદી સાહેબ આની મુલાકાત લીધી, એની રાજધાની શું છે, બરાબર. તો આ ક્વેશ્ચન આવી શકે એટલે આવા બધા દેશોની રાજધાની પણ યાદ રાખવાની. ગ્લોબલ સોઇલ કોન્ફરન્સની ઉજવણી ક્યારે કયા દેશમાં કરવામાં આવી?
ગ્લોબલ સોઇલ કોન્ફરન્સ હમણાં જ થઈ અને ભારત દ્વારા કરવામાં આવી હતી. ઓપ્શન સી આપણો આન્સર થશે. 2024ની ગ્લોબલ સોઇલ કોન્ફરન્સનું આયોજન ભારતમાં નવી દિલ્હીમાં થયેલું. આયોજન કોણે કોણે કર્યું? International Union of Soil Sciences, International Council of Agriculture Research અને National Academy of Agriculture Science. આ બધાએ મળીને કર્યું. થીમ રાખવામાં આવી હતી Caring Soil Beyond Food Security, Climate Change Mitigation and Ecosystem Service. અહીંની થીમ છે, લાંબી છે, યાદ રહે તો યાદ રાખવાની, બાકી કંઈ બહુ મગજને વધારે જોર નહીં દેવાનો. આ પોઈન્ટ યાદ રાખજો કે International Union of Soil Science એની સ્થાપના ક્યારે થઈ? 19મી મે 1924ના રોજ આની સ્થાપના થઈ હતી અને એ સમયે International Society of Soil Science તરીકે ઓળખાતું હતું, બરાબર? બાકી હેડક્વાર્ટરનું ઇટલીના રોમમાં છે. આઈસીએઆરની સ્થાપના 1929માં થઈ હતી અને નાસની સ્થાપના છે એ 1990માં થઈ હતી. તો આ બધા પોઈન્ટ છે, એમાંથી ક્વેશ્ચન આવી શકે, બરાબર? આમાંથી પણ ક્વેશ્ચન પૂછવાની સંભાવના છે. થોડાક એક વાગ્યાના ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ આજના વિડીયોમાં. કેન્દ્રીય હિન્દી સમિતિ એની 32મી બેઠકનું આયોજન કયા દેશમાં કરવામાં, સોરી, કયા દેશમાં નહીં, કયા સ્થળે કરવામાં આવ્યું? બરાબર? તો નવી દિલ્હીમાં થયું. આન્સર આવશે નવી દિલ્હી. 3 નવેમ્બરના રોજ ડીડી ન્યૂઝ એમણે કેટલામી વર્ષગાંઠ ઉજવી છે? તો 21મી વર્ષગાંઠ ઉજવેલી છે. હાલમાં જ કયા ભારતીય ક્રિકેટરે ક્રિકેટમાંથી સંન્યાસ અંગે જાહેરાત કરી છે? તો રિદ્ધિમાન સહાયે ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. ભારતના પ્રસિદ્ધ ક્રિકેટર હતા. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા હો ભાષા છે એને સંવિધાનની આઠમી અનુસૂચિમાં ઉમેરવા માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો? તો આસામ રાજ્યની આ ભાષા છે હો ભાષા, એને સંવિધાનની આઠમી અનુસૂચિમાં સ્થાન મળે એવું આસામ રાજ્યનો પ્રસ્તાવ છે. હાલમાં બંધારણની આઠમી અનુસૂચિમાં ટોટલ 22 ભાષાઓ છે. ઓકે, અને એક એમાં ખાસ કરીને રાજસ્થાની ભાષા નથી એ યાદ રાખજો, બરાબર? આ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. ઘણીવાર આવો ક્વેશ્ચન પૂછાઈ જાય અને રાજસ્થાની ભાષા ઉપર ફોકસ હોય છે એ લોકોના ઓપ્શનમાં, બરાબર? હાલમાં જ કયા દેશમાં આવેલ લેવોટોબી જ્વાળામુખી છે એમાં વિસ્ફોટ થયો છે? તો ઇન્ડોનેશિયાની અંદર જ્વાળામુખી આવેલો છે, હાલમાં જ વિસ્ફોટ થયેલો છે. આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનના અધ્યક્ષ તરીકે કયો દેશ પસંદગી પામ્યો છે? ભારત પસંદગી પામ્યો. આન્સર આવશે ભારત. હાલમાં જ કયા રાજ્ય દ્વારા હીટવેવના એક વિશિષ્ટ આપદા જાહેર કરવામાં આવી? તમિલનાડુના મુખ્યમંત્રીએ જાહેર કરી. મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે RN Ravi. International solar એલાયન્સ એના નવા મહાનિદેશક કોણ બન્યું છે? તો મહાનિદેશક બન્યા છે આશિષ ખન્ના, ડાયરેક્ટર જનરલ કહેવાય, બરાબર? ઊંચું પદ કહેવાય. શિલ્પ સમાગમ મેળાનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? આ નવી દિલ્હીમાં કરવામાં આવ્યું. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ કયા દેશ દ્વારા ડ્યુટી કરતા પોલીસ અધિકારીઓ માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો ઝિમ્બાબ્વેની સરકારે નિર્ણય લીધો છે, ડ્યુટીમાં પોલીસ છે ફોન નહીં વાપરી શકે. રાજધાની તેની શું છે? હરારે.
આઈપીએસ સંજય વર્મા કયા રાજ્યના ડીજીપી બન્યા છે? તો એ મહારાષ્ટ્રના નવા ડીજીપી બન્યા છે. હમણાં ચૂંટણી થઈ મહારાષ્ટ્રમાં, હમણાં ઇલેક્શનનો રિઝલ્ટ આવે ત્યારે મુખ્યમંત્રી પણ બદલાઈ જશે. અત્યારે તો એકનાથ શિંદે છે, પણ લાગે છે એવું આ વખતે કદાચ ભાજપ ગઠબંધનની સરકાર બનાવી નાખે, બરાબર, તો મુખ્યમંત્રી બદલાઈ પણ શકે છે. હાલમાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવેલ નવા દિશા નિર્દેશ પ્રમાણે રાજસ્થાન રાજ્યને છે કયા વર્ષ સુધીમાં બાલ વિવાહને સમાપ્ત કરવાનો લક્ષ્યાંક આપવામાં છે? સુપ્રીમ કોર્ટે 2030 સુધીમાં રાજસ્થાનમાંથી બાલ વિવાહ છે સમાપ્ત કરવા અંગેની સૂચન કરેલું છે. તો આ સાથે 22મી તારીખમાં રજા લેશું, મળીશું 23મી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.